સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયમાં રહેલા માંસાહારી પ્રાણીઓ માટે મટન પૂરું પાડવાનો કોન્ટ્રાક્ટ ધરાવતા શખ્સોએ પોતાની માલિકીના વાડામાં 34 જેટલા પશુઓને ઘાતકીપણે બંદી બનાવીને રાખ્યા હોવાની બાતમીના આધારે પોલીસે રેડ કરીને સ્થળ ઉપરથી 34 પશુઓને અત્યંત દયનીય સ્થિતિમાં છોડાવવાની સાથે 6 શખ્સોની ધરપકડ કરી હતી. તેની સામે કાર્યવાહી પણ શરૂ કરી હતી. ત્યારે Junagadh ના ધારાગઢ દરવાજા નજીક ફરજના હોલ પાસે એક વાડામાં કેટલાક પશુઓને કતલ કરવાના ઈરાદે ક્રૂરતાપૂર્વક બાંધી રાખવામાં આવી હોવાની બાતમી મળતાની સાથે પોલીસ ઉપર સ્થળ ઉપર પહોંચીને તે દરમિયાન ક્રૂરતાપૂર્વક બાંધીને રાખવામાં આવ્યા હોવાનું જાણ્યું હતું અને સાથે સાથે પાણીની કે ઘાસચારાની વ્યવસ્થા પણ કરવામાં આવી નથી. આથી પૂછપરછ કરતા સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયનો કોન્ટ્રાક્ટ હોવાની વાત કરતા પ્રાણી સંગ્રહાલયના અધિકારીને પૂછવામાં આવતા તેમના દ્વારા ખુલાસો પણ કરવામાં આવ્યો હતો અને પ્રાણીઓને આવી રીતે બહારના કોઈપણ સ્થળે રાખવાની મંજૂરી આપવામાં આવી નથી અને આથી તમામ સામે કાર્યવાહી પણ કરવામાં આવી હતી.
ગઈકાલના રોજ એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા ફરજાના હોલની પાસે જે ઇરફાન ઇબ્રાહીમ બેલીમની કબજાની ભોગવટાવાળી જે જગ્યા છે તેના ઢોરવાડા ખાતેથી છે એ ટોટલ 29 ભેંસ અને પાડાઓ મળી આવેલા. આ બાબતે એ ડિવિઝન પીઆઈ વત્સલ સાહસ દ્વારા પોતાના સ્ટાફને સાથે રાખીને તપાસ કરતા આ જે ઢોર રાખવામાં આવેલા તેમને ટૂંકા દોરડા વડે બાંધેલા. આ ઉપરાંત તેમના માટે ઘાસ ચારાની કોઈ વ્યવસ્થા કરેલ નહીં, તેમજ તેમને અહીંયા રાખવા બાબતે વિગતવાર પૂછપરછ કરતા આ જે આરોપીઓ છે એમના દ્વારા છે એ શક્કરબાગની પોતાને મોટું મટનનો કોન્ટ્રાક્ટ હોય તેવી હકીકત જણાવેલી. તો આ બાબતે શક્કરબાગના નિયામક પાસેથી લેખિત માહિતી મગાવતા અને તપાસ કરતા શક્કરબાગના નિયામક શ્રી દ્વારા જાણ કરવામાં આવેલી કે જે પશુઓ રાખવા જે ટેન્ડર આપેલું છે તેમની રહેવાની અને ઘાસચારાની તમામ વ્યવસ્થાઓ છે શક્કરબાગની અંદર કરવામાં આવશે. આ પૈકી કોઈ પણને બહાર અન્ય કોઈ જગ્યાએ શક્કરબાગના નામે રાખવાની એમને સૂચના આપેલી નથી કે ટેન્ડરની કોઈ જોગવાઈ નથી. તો આ ટેન્ડરની જોગવાઈનું ઉલ્લંઘન કરી આ જે પશુઓ છે ટોટલ છે 3 લાખ કરતાં પણ વધુ રકમના થતા હોય તેમના પ્રત્યે ઘાતકીપણું દર્શાવેલ. આ બાબતે એનિમલ ક્રુઅલ્ટી એક્ટની અલગ અલગ કલમ મુજબ છે ગુનો દાખલ કરેલો છે અને હાલ આ જે તમામ આરોપીઓ છે અલ્ફાક બેલીમ, રાહિલ બેલીમ કુરેશી, અજય રમેશ ચાવડા, મુનવર હુસેન બેલીમ, હનીફ મોહમ્મદ બેલીમ, ઇરફાન ઇબ્રાહિમ બેલીમ, આ તમામ આરોપીઓને હાલ ધરપકડ કરવામાં આવેલી છે અને આગળની તપાસ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં શરૂ છે.
જામનગરના કાલાવાડ ગેટ વિસ્તારમાં મોહમ્મદ હુસૈન ઝિકર નામના વ્યક્તિએ મૂળ પાકિસ્તાનના અસ્મા બાનુ સાથે લગ્ન કર્યા હતા. તેણી વર્ષ 2007થી તેમના પતિ સાથે જામનગરમાં રહે છે.